જુનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે. જુનાગઢના ગિરનાર પર આવેલા ગુરુ ગોરક્ષનાથ મંદિરમાં તોડફોડનો મામલો સામે આવી રહ્યો છે, ત્યારે નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. પૂજા વિધિ સાથે નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આપને જણાવી દઈએ, ગિરનાર પર્વત પર ગુરુ ગોરક્ષનાથ શિખરમાં તોડફોડનો મામલો સામે આવ્યો તો ગોરક્ષનાથ શિખરમાં નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. જિલ્લા કલેક્ટર, એસપી સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. ગઈકાલે વહેલી સવારે અજાણ્યા શખ્સો દ્વારા મંદિરમાં તોડફોડ કરવામાં આવી હતી. સાધુ સંતો અને સેવકોની ઉપસ્થિતિમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી.
ગુરુ ગોરખનાથ ટૂંક ઉપર જે ગુરુ ગોરખનાથની જે મૂર્તિ હતી એને કોઈ આવારા તત્વો દ્વારા જે નુકસાન કરી અને ખીણમાં નાખી દેવામાં આવી, એના પગલે ખૂબ મોટો અસંતોષ છે. સાધુ સમાજ પણ અસંતોષ છે અને સરકાર પણ ચિંતિત છે, કારણ કે આજે કલેક્ટર સાહેબે સ્પષ્ટ કીધું કે સરકાર ખૂબ ચિંતિત છે અને તપાસ પણ યોગ્ય દિશામાં ચાલી રહી છે. આવનારા ચોવીસ અડતાલીસ કલાક કે બોતેર કલાકમાં આનું કંઈક પરિણામ પણ મળવાનું છે. ત્યારે આજરોજ કલેક્ટરશ્રી અને એસપી સાહેબના વરદ હસ્તે પછી ગુરુ ગોરખનાથની જે નાની મૂર્તિ હતી, જે મૂળ મૂર્તિ બે અઢી ફૂટની હતી પણ નાની મૂર્તિ એક ફૂટની જે હતી, એમની આજે વિધિવત રીતે ભૂદેવોની હાજરીમાં અને ભૂદેવોના માર્ગદર્શન નીચે આજે એની પ્રતિષ્ઠા કરવામાં આવી છે.